ધોરાજી ખાતે ખ્વાજા મોહકમુદ્દીન સિરાના ઉર્ષ નિમિત્તે તારીખ 28 ગુરુવારે વિશાળ સદલ શરીફ નીકળશે. 4 દિવસ સુધી દરગાહના ખાદિમ દ્વારા અનેક ધાર્મિક કાર્યક્રમો, સૌરાષ્ટ્રભરમાંથી શ્રદ્ધાળુઓ ઉમટી પડશે. સૈયદ મહેમૂદ મિયા. પ્રથમ દિવસે તારીખ 28 નવેમ્બરે સંદલ શરીફના 2 ડિસેમ્બરે કુલ અને ગુસલ શરીફ સાથે પૂર્ણાહુતિ. ધોરાજી ખાતે હઝરત ખ્વાજા સાહેબના 248માં ઉર્ષની શાનદાર ઉજવણી કરવામાં આવશે. તારીખ 28 નવેમ્બર ગુરુવારના બપોરે 3 વાગે વડાઓની પરંપરા મુજબ તમામ ખાદિમનું સન્માન થશે. બાદમાં સલામી અને લોબાન થશે અને બાદમાં સંદલ શરીફ નીકળશે, જે શહેરભરમાંથી થઈને રાત્રે 8 કલાકે દરગાહ ખાતે પૂર્ણ થશે. અને ખાદિમ દરગાહ સૈયદ પીર એ તરીકત મહેમૂદ મિયા, મોહમ્મદ હુસેન મિયા, સૈયદ યાકુબ મિયા, ગુલામ મોહિયુદ્દીન એ જણાવેલ હતું કે ખ્વાજા સાહેબના ઉર્ષની 4 દિવસ ઉજવણી હર્ષોલ્લાસપૂર્વક થશે. દરગાહ શરીફ પર ધાર્મિક કાર્યક્રમ યોજાશે અને દરગાહને રંગબેરંગી લાઇટિંગથી શણગારવામાં આવી છે. ઉર્ષના અંતિમ દિવસે તારીખ 2 ડિસેમ્બર સોમવારના રોજ સવારે દરગાહ શરીફ પર ગુસલની રસ્મ અને સવારે 8 કલાકે કુલ શરીફ સાથે ઉર્ષની પૂર્ણાહુતિ થશે.
મારું નામ સૈયદ મહેમૂદ મિયા હુસેન મિયા કાદરી, ગદ્દી નશીન હજરત ખ્વાજા મુકુમદીન સેરાની બાદશાહ રહેમતુલ્લાહ તાલા અલૈહ. આજ રોજ બપોરના 3 વાગે હજરત ખ્વાજા મુકુમદીન સેરાની બાદશાહ રહેમતુલ્લાહ અલૈહનો 248મો ઉરુસ શરીફ હોવાથી બપોરના 3 વાગે દરગાહ શરીફ ખાતે સલાતુ સલામ ફાતિહા ખાની શજરા શરીફ પડી અને સંદલ શરીફ ન કરશે અને તે ગામના મુખ્ય માર્ગો પર ફરી દરગાહ શરીફ ખાતે પૂર્ણ થશે. અને આ સંદલ શરીફ ધોરાજી નહીં બલકે આપણા કાઠિયાવાડની શાન માન એકતાનું એક પ્રતીક છે. હજારો માણસો આની અંદર જોડાય છે અને આ સંદલ શરીફની અંદર ખાજા સાહેબના સંદલમાં હાજરી આપી પોતાની મનોકામનાઓ, ઈચ્છાઓ પૂરી કરે છે અને ખાજા સાહેબના દર્શન કરીને બધે ધન્ય થાય છે. હું સર્વે ખાદિમો તરફથી ભાવભરું આમંત્રણ ભારતની જનતાને આપું છું કે સર્વે લોકો હાજરી આપી અને પોતાની મનોકામના પૂરી કરે. આ મેળો, બીજી ખાસ વાત એ છે કે આ મેળો હિન્દુ મુસ્લિમ એકતાનો પ્રતીક છે કે આની અંદર દરેક સમાજના માણસો કંધોથી કંધો મળાવી મેળાની મજા માણે છે અને મેળાની તાયમતોર જે તૈયારીઓ હતી અમારા તરફથી હવે પૂર્ણ થવામાં છે. અને સોમવારના દિવસે સવારે મેળાની અંદર કુલ શરીફનો ખતમ સવારે 8 વાગે દરગાહ શરીફ ખાતે રાખેલ છે, ત્યાંથી મેળાની પૂર્ણિતિ થશે.
નિડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.